ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના કુની ગામમાંથી પસાર થતાં વન્નોડા નામને જોડતાં રોડની સાઇડમાં કેનાલ ખાતા તથા ફોરેસ્ટ વિભાગ દ્વારા રોપવામાં આવેલ ઝાડની ડાળીઓને કારણે રોડ ઢંકાઈ ગયો છે આને કારણે વાહનચાલકોમાં અકસ્માત થવાનો ભય રહે છે આ કુણી માર્ગ ઉપરથી પસાર થાય છે અને કુણીથી મેનપુરા તરફ વનોડા નામ તરફથી આવતા વાહનો ચાર રસ્તા પાસે અકસ્માત થવાનો ભય રહે છે ત્યારે સામેથી આવતા વાહનો જોઈ શકાતા નથી કુણી ગામમાં આવેલા કેનાલમાં કપડાં ધોવા જતા પગથિયાની આજુબાજુમાં મસમોટા ઝાડી ઝાંખરા વધી જવાથી નામ લોકોને મુશ્કેલીમાં વધારો થયો છે ત્યારે કેનાલ વિભાગના અધિકારીઓ દ્વારા આ ઝાડ કાપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે આ માર્ગેથી સેવાલિયા અને થર્મલ નોકરીયાતો જતા હોય છે ત્યારે કુની નામના સ્થાનિક હુસૈનભાઈ શેખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કુની નામે આવેલા કપડાં ધોવા માટે બહેનોને ઉતરવા માટે પગથિયા પાસે મસ મોટા જાડી ઝાંખરા વધી જવાથી બહેનોને ભય રહે છે માટે ફોરેસ્ટ વિભાગ અને કેનાલ ખાતાના અધિકારીઓ અને તંત્ર દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે શું છે અમારા ખૂણી ગામમાં છે ને એ આ એક રોડ મેનપુરા એ બાજુ આવી છે એક બાજુ વડાભરી એમ બાજુ આવી છે તો આપણે બીજું એક પ્રશ્ન છે કે ધોવાનો આરો છે દરેક પ્રજા આવે છે ધોવા લેડીઝ ને બહુ ઘીજ બાવડે થઈ ગયેલા છે એક બાજુ રસ્તા પર બાવડે થઈ ગયા છે એ બધી સમસ્યા છે તો એનો નિકાલ આવે કારણ કે લોકોને તકલીફ થાય છે ને એક્સિડન્ટ ચોખડી પર એક્સિડન્ટનો ભય રહેલો છે અમારી સમસ્યા થઈ ને બહુ કેનાલ ખાધવા કે ફરી ફોરેસ્ટર હોય તો આપણે એનું નિરાકરણ આવે એ જ વિનંતી આપણને